ઘણા વર્ષો સુધી રાહ જોયા બાદ ayodhyaમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ ભવ્ય ram mandirની એકથી એક વિશેષ ખાસિયત છે. એવામાં ram mandirના તાળાની વાત કરીએ તો આ મંદિરનું તાળું ચાર ક્વિન્ટલનું છે, જે તાળું Aligadhના એક વૃદ્ધ કારીગર દ્વારા પિસ્તાળીસ વર્ષે તૈયાર કરવામાં આવ્યું છે. આમ જોવા જઈએ તો Aligadh જુદા જુદા પ્રકારના તાળા માટે ફેમસ છે. અહીં ખૂબ મોટા પ્રમાણમાં આનો વેપાર છે અને વાર્ષિક આંકડો ચાલીસ હજાર કરોડ રૂપિયાનો છે, કારણ કે Aligadhમાં તાળા બનાવવા માટેના પાંચ હજારથી વધુ યુનિટ છે. પરંતુ તમને ખબર છે કે Aligadhમાં જે તાળા બનાવવામાં આવે છે એ કઈ ધાતુમાંથી બને છે અને અહીંના તાળા આટલા ફેમસ કેમ છે? તમને જણાવીએ તો Aligadhમાં પહેલાંના સમયમાં પિત્તળમાંથી તાળું બનાવવામાં આવતું હતું, પરંતુ હાલ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. આ તાળાની મજબૂતીના કારણે તે દુનિયાભરમાં ફેમસ છે. સૌથી છેલ્લે જણાવીએ તો Aligadhના તાળાને પિયા એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડક્શનનો ટેગ પણ મળેલો છે અને આ કારોબાર મુગલ કાળથી ચાલ્યો આવે છે.